ભાવનગરના પાલીતાણા પંથકમાં બની દુષ્કર્મની ઘટના. માત્ર 12 વર્ષની બાળકીને શખ્સે લઈ જઈને આચર્યું દુષ્કર્મ. શખ્સ દ્વારા બાળકી પર દુષ્કર્મ કરાયું હોવાની ફરિયાદ નોંધાઈ. પાલીતાણા ટાઉન પોલીસ મથકમાં દુષ્કર્મની ફરિયાદ નોંધાતા ચકચાર. ઘટના અંગે એક શખ્સને પોલીસે ઝડપી લઈ હાથ ધરી આગળની કાર્યવાહી. પાલીતાણા પંથકમાં બની દુષ્કર્મની ઘટના. માત્ર 12 વર્ષની બાળકીને શખ્સે લઈ જઈને આચર્યું દુષ્કર્મ.
બનાવની વિગત જોઈએ તો પાલીતાણા વણકરવાસ ખાતે રહેતા ભોગ બનનાર દીકરી છે, તેમના માતા દ્વારા ગત રોજ 3 જાન્યુઆરીના રોજ પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવવામાં આવેલી હતી. સદરુ બનાવની વિગત જોઈએ તો આ કામનો આરોપી જયપાલ સિંધી કે જે પાલીતાણા માર્કેટિંગ યાર્ડ ખાતે છૂટક મજૂરી સાથે સંકળાયેલ છે, તેમને અને ભોગ બનનાર દીકરીને છેલ્લા 4 કે 5 મહિનાથી ઓળખાણ હતી. અલગ અલગ જગ્યાએ લોકો મજૂરી કામ કરવા માટે જતા ત્યારે એમની ઓળખાણ થયેલી હતી. ગત રોજ 15/11/2024ના રોજ આ દીકરી જ્યારે ઘટી ગામેથી એક રામપીર ભગવાન છે એનો પાટોત્સવનો પ્રોગ્રામ પતાવી અને નીકળ્યા હતા, ત્યારે જયપાલ સંધિ દ્વારા બાઇક લઈ તેમને એવું કીધું હતું કે ચલો હું તમને ઘરે મૂકી જાઉં, એમ કરી અને દીકરીને બાઇક પાસે બેસાડી અને પાલીતાણાથી ભાવનગર જતા રોડ ઉપર મેલડી માતાનું મંદિર છે ત્યાં નજીકમાં રોડની બાજુમાં એની સાથે શરીર સંબંધ બાંધવામાં આવ્યો હતો. ત્યારબાદ 15/11/2024થી માંડી અને 28/12/2024 સુધી 3થી 4 વખત અલગ અલગ જગ્યાએ દીકરી સાથે દુષ્કર્મ આચરવામાં આવેલું હતું.